નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટી દ્વારા દહેજની બેઈલ કંપની ખાતે સાડત્રીસ કેસોમાં જપ્ત કરાયેલ છ પોઈન્ટ અગિયાર કરોડના ડ્રગ્સના જથ્થાનો નાશ કરાયો. ભરૂચ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટી દ્વારા દહેજ બેઈલ કંપની ખાતે ચૌદ પોલીસ સ્ટેશનના સાડત્રીસ ગુનાનો કુલ રૂપિયા છ કરોડ અગિયાર લાખ ઓગણએંસી હજાર એકસો સત્તાવનની કિંમતનો ડ્રગ્સનો જથ્થો વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવામાં આવ્યો હતો. ભરૂચ શહેર બી ડિવિઝન ત્રણ, ભરૂચ શહેર સી ડિવિઝન સાત, ભરૂચ તાલુકા ચાર, પાલેજ ત્રણ, નબીપુર ત્રણ, દહેજ બે, અંકલેશ્વર શહેર એ ડિવિઝન બે, અંકલેશ્વર શહેર બી ડિવિઝન એક, અંકલેશ્વર રૂરલ ત્રણ, પાનોલી એક, નેત્રંગ બે, વાગરા બે, વાલિયા બે અને જંબુસરના બે કેસો સહિત કુલ સાડત્રીસ કેસોમાં જપ્ત કરાયેલ ડ્રગ્સનો જથ્થો નાશ કરાયો હતો. અધિક પોલીસ મહાનિર્દેશક સીઆઈડી ક્રાઇમ રેલવે ગાંધીનગર તથા પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા તરફથી માર્ગદર્શન અને સૂચનાના આધારે કાર્યવાહી થઈ હતી. કંપનીમાં એસપી અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં બારસો ડિગ્રી તાપમાનમાં ડ્રગ્સને બાળી નાખવામાં આવ્યું હતું. TV eighteen news Gujarati, Bharuch.